Ahmedabad ના રાયપુર વિસ્તારના પૌરાણિક ચકલેશ્વર મહાદેવ મંદિર મહાશિવરાત્રી દિન નિમિત્તે ભક્તોની ભારે ભીડ જામી. દેશભરમાં મહાશિવરાત્રીની ઉજવણી કરવામાં આવી રહી છે. Ahmedabad માં પણ અનેક શિવ મંદિરોમાં મહાશિવરાત્રી નિમિત્તે શિવાલયમાં ભક્તો દ્વારા શિવજીની પૂજા અર્ચના કરવામાં આવી રહી છે. Ahmedabad ના રાયપુર વિસ્તારના પૌરાણિક ચકલેશ્વર મહાદેવ મંદિરમાં સવારથી જ ભક્તોની ભારે ભીડ જોવા મળી. ફક્ત ઉત્સાહથી શિવજીના દર્શન કરીને પૂજા અર્ચના કરી રહ્યા છે, સાથે સાથે શિવજીના ભજનો પણ ગવાઈ રહ્યા છે. ચકલેશ્વર મહાદેવમાં છેલ્લા 50 વર્ષોથી મહાશિવરાત્રીની ઉજવણી કરવામાં આવી રહી છે. ભક્તોને પણ ભગવાન શિવજીમાં ઘણી આસ્થા હોવાથી શિવજીના દર્શનને પૂજન અર્ચન કરીને ધન્યતા અનુભવી રહ્યા છે. સત્યડે ન્યૂઝ કેમેરામેન વિનોદ પરમાર સાથે જયેશ પ્રજાપતિ, Ahmedabad.
આજે દેશભરમાં મહાશિવરાત્રિનો ઉત્સવ ઉજવવામાં આવ્યો છે. વાત કરીએ તો Ahmedabad નું પૌરાણિક મંદિર રાયપુર ચકલેશ્વર મહાદેવ છે, ત્યાં સવારથી જ જે લોકોની છે તે શ્રદ્ધાળુઓની ભીડ છે. તમે જે પ્રમાણે જોઈ શકો છો તે પ્રમાણે શ્રદ્ધાળુઓ છે તે સવારથી જ મહાદેવના દર્શન કરવા આવી રહ્યા છે. લોકો છે, લોકો અહીંયા સવારથી જ શ્રદ્ધાળુઓની ભીડ છે અને ખાસ કરીને લોકો દ્વારા જે મહાદેવને પૂજા અર્ચના કરી તેમને રીઝવવી રહ્યા છે. અને ખાસ કરીને આજે મહારાજ જે શિવ છે તે શિવ ભગવાનની અર્ચના કરીને તેમને રીઝવવાની કોશિશ કરી રહ્યા છે. જે પ્રમાણે દુનિયાભરમાં આજ વાત કરીએ તો શિવ ભક્તો છે, શિવ ભક્તોમાં આજે સવારથી જ Ahmedabad હોય કે ભારતભરના શિવાલયોમાં ભીડ જામી છે. મહારાજ છે, આપણે એમની સાથે જ વાત કરીશું. મહારાજ, શું કહેશો, શિવરાત્રિ છે, દેશભરમાં શિવરાત્રિ ઉજવાઈ રહી છે, પૌરાણિક મંદિર છે રાયપુર ખાતેનું, કેવું ઉત્સાહ હોય છે અને કેવી રીતનું આયોજન હોય છે?
અમારે ત્યાં એવું છે પ્રભુ કે આ વખતે 50મું વર્ષ છે, જેમાં રેગ્યુલર દર સાલ અમારે નગર યાત્રા નીકળતી હોય છે અને આ વખતે 50મો મહોત્સવ છે, એટલે અતિ દિવ્ય દાદાની કૃપાથી અમારાથી થયું એ રીતના અમે બધા ભાવિક મિત્રોએ બધા ભેગા થઈને યથાશક્તિ યોગદાન આપ્યું છે અને દર્શનાર્થીઓનો પણ એટલો જ યોગદાન હોય છે જેવો તમે તમામે તમામ ભક્તો હોય છે. બીજા નંબરમાં એવું છે પ્રભુ કે આ વખતે પહેલું અમારે ત્યાં સુંદરકાંડના પાઠનું આયોજન હતું, બીજા દિવસે આનંદના ગરબાનું આયોજન હતું, ત્રીજા દિવસે હાસ્ય દરબાર, ડાયરો ઇત્યાદિનું હતું, નાનું સંતવાણી ઇત્યાદિ. અને પછી ગઈકાલથી પરમ પૂજ્ય મહંત શ્રી દિલીપદાસજીના વરદ હસ્તે અમે અહીંયા દીપ પ્રાગટ્ય કર્યું છે અને એ પછી અખંડ ઓમ નમઃ શિવાયની ધૂન છે. ત્યારબાદ આજે સાંજે અહીંયાથી પાલખી નગર યાત્રાની અંદર નીકળશે.
મહારાજ, ખાસ કરીને શિવ ભક્તો હોય છે, શિવ ભક્તોમાં જે શિવજીને અભિષેક કરતા હોય છે, કઈ રીતનો અભિષેક કરવાથી શિવરાત્રિએ જે મહાદેવજી છે તે પ્રસન્ન થતા હોય છે તે દર્શકોને જણાવશો.
એમાં એવું છે પ્રભુ કે દરેકે દરેક કામનાઓ માટે અલગ અલગ અભિષેક બતાવવામાં આવ્યા છે કે જેમ કે ધનની પ્રાપ્તિ માટે તમે શેરડીના રસથી કરો, પછી રોગ નિવારણ માટે તમે સરસવનાથી અભિષેક કરી શકો છો. એવી રીતના તમામ અલગ અલગ કે વ્યાપાર વૃદ્ધિ માટે અત્તર છે, ચંદન છે, ગંધ, પુષ્પ, તિલક ઇત્યાદિ, એ બધું અલગ અલગ દ્રવ્યથી ભગવાન શિવને અર્પણ થઈ શકે છે અને અભિષેક થાય છે.
જે રીતે અલગ અલગ જે કામના માટે અલગ અલગ રીતે ભગવાનને રીઝવવાના હોય છે, એટલે તમે જે રીતે જોઈ શકો છો, સવારથી જ ભગવાનનું છે તે ભગવાન શિવજીનો અભિષેક થઈ રહ્યો છે અને ખાસ કરીને લોકોમાં ભારે ઉત્સાહ છે. શિવ ભક્તો છે, શિવ ભક્તોમાં ભારે ઉત્સાહ છે. શિવ ભક્તો સવારથી જ વહેલી લાઇનમાં ઊભા છે. આપણે ભક્તો સાથે પણ વાત કરીએ. બેન, શું નામ છે તમારું? કેટલા વર્ષથી આ મંદિરે આવો છો?
હું છેલ્લા 5 વર્ષથી ત્યાં અહીંયા આવું છું. ઘણું બધું અહીંયા મારા મહાદેવજીની કૃપાથી અમને ઘણું સારું લાગે છે અહીંયા આવીને.
આજ શિવરાત્રિ છે, મહાદેવની પૂજા કરો છો, કેવું લાગી રહ્યું છે?
અંદરથી બહુ સારી ફિલિંગ છે કે ના, અહીંયા આવવાથી બહુ શાંતિ મળે છે અમને ઘણું.
ખાસ કરીને જોવા જઈએ તો ભક્તો છે, ભક્તોમાં પણ અનેરો ઉત્સાહ હોય છે. ઉત્સાહને લઈને જે ભક્તો દ્વારા પણ જે સવારથી જ લાંબી લાઈનો છે તે લગાવવામાં આવી છે. એટલે ખાસ કરી આજે શિવાલયોમાં ભક્તોની ભીડ સાથે ભક્તો અભિષેક કરીને ધન્યતા અનુભવી રહ્યા છે. કેમેરા પર્સન વિનુભાઈ સાથે જયેશ પ્રજાપતિ, Satyanewsgujarat, Ahmedabad.